આજ રોજ મહાસુદ બીચ એટલે વર્ષની સૌથી મોટી મહાબીચ કહેવાય છે આ દિવસનું ખૂબ જ મહત્વ રહેલું છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રાજપુર ગામે આવેલ શ્રદ્ધા શાંતિ અને એકતાના પ્રતિક રામદેવજી મંદિરે ભારે ધામધૂમથી બીજ ઉત્સવ ઉજવાયો હતો આજ રોજ આસપાસના હજારોની સંખ્યામાં અભાવવૃત વૃત્સવ કોઈ પદયાત્રા કરી શંગ લઈ રામદેવજીને નીચા ચડાવવામાં આવે છે અને દર્શન પ્રસારથી ધન્યતા અનુભવે છે ત્યારે રાજપુરના ગ્રામજનો દ્વારા આજના દિવસે રામદેવજી મંદિરે ભગવાનનું વિશેષ સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું ભારે હર્ષ અને ઉલ્લાસપૂર્ણ વાતાવરણમાં ભગવાનને દ્વારે ભજન સત્સંગ પણ કરવામાં આવ્યો હતો ત્યારે આજના દિવસ દરમિયાન ભજન સત્સંગ કર્યા બાદ આજ રોજ રાત્રે ભગવાન રામદેવજીને સિત્તેર મોજ જામાં જાગરણ પાઠ પાઠ યોજાનાર છે તો ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જામા જાગરણ પાઠનો લાભ લેશે ત્યારે આ મહાબીજનો ઉત્સવની રાજપુર રામદેવજી મંદિરે ધામધૂપપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી હું રાઠોર રોહિત કુમાર ભવાનજી હું મોડાસા તાલુકાના મેઢાસણ ગામમાં હું રહું છું અને હું આ રાજપુર મંદિરમાં રામદેવી મંદિર રામદેવજી મહારાજનું મંદિર છે ત્યાં હું સત્તર વર્ષથી હું પગપાળા આવું છું ત્યાં મેં ઘણી માનતાઓ રાખી માનતાઓ પ્રમાણે મારું કામ બી થયું છે અને હું ભાદરવાની નોમના દિવસે એ પગપાળા ત્રણસો માણસોનો સંઘ લઈને આવું છું જેમાં એકસોને અગિયાર ફૂટનો નેજો બનાવું છું અને સવા છ ફૂટનો ઘોડો જે ઘોડા જેવો જ હોય છે એ ઘોડાની હાઈટનો ઘોડો બનાવી અને હું મારા હાથે જ બનાવું છું હું દરજી કામ જ કરું છું અને મારી આવી શ્રદ્ધા અને ભાવનાથી હું આવું કામ કરું છું તો મારી ભાવના અને મારી શ્રદ્ધાઓ પૂરી થાય છે અને હું તમને લોકોને બે કહું છું કે તમે પણ એક વખત અહીંયા આવીને દર્શનનો લાવો લઈ જાઓ તમારી ભાવના અને શ્રદ્ધાઓ જરૂરથી રામદેવ પી પૂરા કરશે એવી હું તમને ગેરંટી આપું છું બરોબર જય જય રામ અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ રામદેવજી મંદિર રાજપુર ધામે આજે મહાસુદ બીજનો મહોત્સવ ઉજવી રહ્યા છીએ અમે અને આજે સિત્તેરના વર્ષમાં અમે જમા જાગ્રણ જોતપાટ પણ ઉજવી રહ્યા છે સૌ ભક્તો સાપરકડા અરવલ્લી અને આજુબાજુના ઘણા અનેક ભક્તો અહીં પધારી રહ્યા છે સૌના માટે પ્રભુ પ્રસાદ અને સત્સંગ ભજન ભાવની વ્યવસ્થા કરી છે હજારો ભક્તો દર્શને અહીં આવેલા છે સૌનો અમે સ્વાગત કરીને આજનો કાર્યક્રમ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે સૌને આ મંદિરે પધારવા બદલ જય રામદેવજી અમિત ઉપાધ્યાય સાથે ન્યૂઝ અરવલ્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ